સંગઠન માટે પડી ને એવું તમારા માટે પણ પડે એવા તમારે બનવાનું છે, કારણ કે તમારી પાસે બેઝ બહુ તૈયાર સરસ છે. માતૃભાષામાં ભણતરનો બેઝ તમારી પાસે છે, જે અંગ્રેજી માધ્યમના બાળકો પાસે નથી. તમે જે નાનપણથી જે રીતે ભણો છો એનાથી વિપરીત રીતે અંગ્રેજીના બાળકો ભણે છે. તમને જસ્ટ શા માટે તમારે ગર્વ કરવો છે કે તમે માતૃભાષામાં ભણો છો ને, એનું જસ્ટ તમને પાંચ છ એક્ઝામ્પલ આપું તમને. તમે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ બધું બોલો છો ને, તમને સંબંધ શું છે ખબર છે? તમને કાકા કાકી, દાદા દાદી, નાના નાની, મામા મામી, આ ભત્રીજો, પિતરાઈ ભાઈ, આ બધા શબ્દો ખબર છે. એટલે તમને દરેકે દરેક સંબંધ ખબર છે. જ્યારે અંગ્રેજી માધ્યમના બાળકને તો ફક્ત કઝિન, અંકલ ને આંટી, બરોબર? તો તમારે વધારે ડીપમાં તમને સંબંધોનું જ્ઞાન છે, તો તમે એ લોકોથી ચડિયાતા થયા. એનાથી થોડા મોટા થાવ છો એટલે તમે જાગને જાદવાને કૃષ્ણ ગોવાળિયા ગાઓ છો, પ્રભાતિયા ગાઓ છો, તો તમને કૃષ્ણ શું છે, ભક્તિ શું છે એ ખબર છે. અંગ્રેજીમાં જાગને જાદવા છે? Oh my God, oh my Lord ચાલુ રહી લોકોને, હે ને? આપણે કૃષ્ણ સાથે પ્રીતિ કરી, આપણને ભગવાન શું છે એ ખબર પડે. એ લોકોને એનાથી થોડાક મોટા થાવ ને એટલે આપણે કલાપીની કવિતા, રે પંખીડા સુખથી ચણજો ગીતવા કાંઈ, આ આપણે ભણીએ છીએ તો આપણને શું શીખવા મળે છે કે દરેકે દરેક પશુ, પક્ષી, પ્રાણી પર આપણે જીવદયા રાખવી જોઈએ, આપણે એમને હેરાન પરેશાન ન કરવા જોઈએ. તો આ જીવદયાના સંસ્કાર આપણને નાનપણથી આપણામાં રોપાય છે. એ લોકોમાં કલાપી છે? એવી જ રીતના આપણે અહીંયા ઉલ્ટા ચશ્મા જુઓ ને બધા, એમાં અલગ અલગ પરિવારના બધા સાથે એક થઈને રહે છે. આપણે અહીંયા ડબ્બો લઈને આવીએ છીએ તો ગોળ ફરીને ઉજાણીમાં બેસીને બધા એકબીજાનો નાસ્તો સાથે મળીને કરીએ છીએ. જ્યારે ત્યાં શું હોય ખબર છે? મમ્મી એમ કે આજે તને બર્ગર આપ્યું છે ને, તારા પૂરતું છે, તું પેલા ખાઈ લેજે, બીજાને આપતો નહીં. તો આપણે અહીંયા બધાને સાથે લઈને ચાલવાના સંસ્કાર મળે છે, જ્યારે ત્યાં ફક્ત નાનપણથી જ અલગ પોતાનું સ્વાર્થ નીતિના સંસ્કાર મળે છે. એનાથી થોડા તમે મોટા થાવ ને એટલે અખો ભણો છો, તિલક કરતા 53 થયા, જપમાળાના નાકા ગયા. આ તમને એટલા માટે કહું છું કે તમે કઈ રીતના એ લોકો કરતા સુપીરિયર છો. તમે ઓછા છો અને એ લોકો ઘણા બધા છે. સિંહ ઓછા હોય ને ઘેટા બકરા, તો તમે શું થયા? બરાબર ને? તો ગર્વ કરવાનો ને. હવે અખો ભણો તો અંધશ્રદ્ધા અને શ્રદ્ધા શું છે, સાચી શ્રદ્ધા શું છે અને ખોટી અંધશ્રદ્ધા શું છે, એમાં તફાવત તમને ખબર પડે. ક્યારે? તો કે અખો ભણેલા છો તમે. એનાથી થોડાક મોટા થાઓ એટલે કાકા કાલેલકર તમને ભણવામાં આવશે કદાચ.
કોઈકને હશે પણ ખરા પાઠ. તો હિમાલય શું છે, પર્વત, નદી, નાળા શું છે, પ્રકૃતિ શું છે, પ્રકૃતિ સાથે પણ તાદાત્મ્ય સાધીને આપણે વાત કરી શકીએ, એને માણી શકીએ. આ પ્રકૃતિ પ્રેમ આપણને આપણી માતૃભાષા આપે છે. આ જોજો, તમારા દરેક ધોરણમાં તમને શું નવું નવું શીખવા મળે છે એ સમજાવું છું. આ અંગ્રેજી માધ્યમમાં નથી, કારણ કે ત્યાં તો શું છે, સ્પેલિંગની ગોખણપટ્ટી છે, સેન્ટન્સ ફોર્મેટનું માથાકૂટ છે, અને ત્યાં જે બોલીએ છે એ લખાતું નથી. આપણે અહીંયા જે બોલીએ છીએ એ જ લખાય છે. કેમ? તો કે આપણી ભાષા સંસ્કૃત, જે વર્લ્ડની બેસ્ટ પરફેક્ટ લેંગ્વેજ છે, એમાંથી ઉદ્ભવેલી ભાષા છે, એટલે આપણે જે બોલીએ છીએ એ જ લખીએ છીએ. આપણામાં કન્ફ્યુઝન નથી. અંગ્રેજીમાં કન્ફ્યુઝન કન્ફ્યુઝન છે. સ્પેલિંગ કાંઈક હોય ને ઉચ્ચાર કાંઈક હોય. હું તમને એક સ્પેલિંગ લખું છું, આનો ઉચ્ચાર તમે શું કરશો? કોઈ કહેશે મનાસ, કોઈ કહેશે માનાસ, કોઈ કહેશે મ ન સ. હવે ચાર પાંચ ટાઈપના આને તેને ઉચ્ચાર કરી શકો, પણ મેં તો માણસ લખ્યું છે. એ લોકોમાં ણ છે જ નહીં. આપણા વ્યંજન અને એ લોકોના વ્યંજન કેટલા? આપણા વ્યંજન કેટલા છે? 34 કે 37? ગુજરાતીના ટીચર કોઈ? 34, અને એ લોકોમાં 26. આપણામાં સ્વર કેટલા? 14 કે 13? બરોબર? એ લોકોમાં પાંચ જ. તો આપણી ભાષા એ લોકો કરતા વધારે સમૃદ્ધ છે. આપણે જે બોલવું હોય એના માટેના આપણી પાસે અક્ષર છે, એ લોકોએ ભેળસેળ કરવી પડે. બરોબર છે? તો આપણે એ લોકો કરતા વધારે પરફેક્ટ લેંગ્વેજ શીખીએ છીએ, એનો ગર્વ આપણને હોવો જોઈએ. અંગ્રેજીમાં ફાડ ફાડ કરે, પણ સાચું અંગ્રેજી તો આપણે જ બોલીએ છીએ, કારણ કે આપણો માતૃભાષાનો પાયો ખૂબ જ પાકો છે. તમે થોડાક મોટા થાઓ એટલે લોકગીતો શીખો, દયારામની ગરબીઓ શીખો. તો આ લોકગીત શું છે? આપણા વડવાઓએ રચેલા ગીતો છે, જે એમના અનુભવથી લખાયેલા હોય અને એ સંસ્કૃતિનો વારસો આપણને મળે છે. અને એ લોકોને શું મળે? એ લોકોની સંસ્કૃતિનો વારસો. આપણને ભગવાને ભારતમાં જન્મ આપ્યો છે, તો આપણે આપણો વારસો જાળવવાનો હોય કે બીજા લોકોનો વારસો જાળવવાનો હોય? બરોબર ને? તો પેલી વહુ છે, એને મેળામાં જવું છે ને સસરા ના પાડતા હોય તો મોઢામોઢ સસરાને કંઈ કહી ન શકે, તો એ ગરબો ગાય, રેડિયાનો રેડો, રણછોડરાયનો મેળો, મારે જાઉં મેળે, સસરા કહે વહુ નથી જાઉં મેળે, છાના માના રહ્યો ને મંદિરે ચાલ્યા જાઓ ને જરૂર. હવે સસરાને ડાયરેક્ટલી કહી દે કે હવે મંદિરે વયા જાઓ તો દંડીકો પડે સસરાનો, બરોબર ને? ઓલી એ ગરબો ગાઈને કહી દીધું એટલે આમન્યા પણ જળવાઈ ગઈ અને એને જે કહેવું હતું ઈ કહેવાય ગયું. તો આપણામાં સંસ્કાર હોય છે કે મોટાને માન આપીને આપણે જે કહેવું હોય તો કહેવાનું છે. સાસુને મંદિર મોકલી દે, દેરાણીને રસોડામાં મોકલી દે, નણંદને કોલેજ મોકલી દે, છેલ્લે પરણિયો આવે, પરણિયો કહે લાડી નથી જાઉં મેળા. હવે એને શું કહેશે?
છાના માના રહ્યો ને, છોકરાઓને તેડી લ્યો ને, કે ચૂપચાપ હેડ મારી હારે, છોકરાને તેડી લે, હું તો મેળામાં જવાની જ છું. બરોબર ને? તો આ મજા આપણા સંસ્કારોમાં છે, આપણી સંસ્કૃતિમાં છે, આપણી લોકગીતોમાં છે, આપણા વારસામાં છે. અંગ્રેજીમાં છે નહીં. એવી જ રીતના નવમા 10મા ધોરણમાં 14 વર્ષની ચારણ કન્યા, ચુંદડીવાળી ચારણ કન્યા, શ્વેત સુવાળી ચારણ કન્યા, લાલ હિંગોળી ચારણ કન્યા, તમે લોકોએ પરફોર્મ કર્યું હતું, I think, જમનાબાઈમાં, બરોબર છે? તો આ ચારણ કન્યા ભણો તો તમે ઓલી ચારણ કન્યાએ સિંહની સામે ડાંગ ઉઠાવી હતી, જ્યારે તમે ચપ્પલ કાઢીને ઓલા લોફરને મારો કે સાલા, તું મને છેડતી કરે છે, કાઢો કે નહીં ચપ્પલ? આ સુરવીરતા આવે ક્યાંથી તમારામાં? ચારણ કન્યા ભણ્યા હો તો આવે ને. જ્યારે ઇંગ્લિશ મીડિયમની ઘરે આવીને મમ્મીને કે, "Mummy, mummy, that boy was teasing me." રડે ને ઓલી? કારણ કે ચારણ કન્યા ભણ્યા જ નથી. સુરવીરતા આવે જ ક્યાંથી? આ બધા જ સંસ્કારો, આ સુરવીરતા, દયાભાવ, પ્રેમ, પ્રકૃતિ પ્રેમ, અંધશ્રદ્ધાનું, આ બધા સંસ્કારો તમને ભણવામાં મળે છે અને એટલે તમારે ગર્વ કરવાનો છે. આ બીજા બધા ઘેટા બકરા છે ને, જો સિંહ પોતે ને પોતાનો ત્રાડ હોય, પોતાનો અવાજ હોય, પોતાનો ઇલાકો હોય. આ તમારો ઇલાકો છે. સંસ્કારો, સંસ્કૃતિનો આ તમારો ઇલાકો છે અને તમારે તમારું વર્તન એવું હોવું જોઈએ કે બહાર જાય તો કોઈ પૂછે કે ભાઈ, ક્યાંથી ભણેલો છો? સમજ્યા? કોઈ એમ ન કહેવું જોઈએ કે યાર, ક્યાંથી ડફોળો આવ્યા છો. તમારા વાણી, વર્તન, વ્યવહાર એવા હોવા જોઈએ કે એમ પૂછે કે યાર, આટલા સંસ્કારી, આટલા સારી વર્તણૂક કરવાવાળા કઈ સ્કૂલના છે? ત્યારે માનીએ કે માતૃભાષા ભણીને આગળ વધ્યા છો. એટલે સેલ્ફ ડિસિપ્લિન, સ્વયં શિસ્ત બહુ જરૂરી છે તમારામાં, કે બહાર જશો તો તમે બીજાથી અલગ હશો તો તમારી વેલ્યુ છે. તમે ઘેટા બકરા જેવા હશો તો, સિંહ જેવા હશો તો તમારી વેલ્યુ છે. તમારા દરેકે દરેકમાં કાંઈક ને કાંઈક એવી આવડત છે જે બીજા કોઈનામાં નથી. તમારે ફક્ત એ આવડત કઈ છે એને પીછાણવાની છે અને એમાં આગળ વધવાનું છે. બધા ડોક્ટર ને એન્જિનિયર બને તો, બધા ડોક્ટર હોય તો કયા ડોક્ટર કોની પાસે દવા લેવા જાય? ભૂખે ન મરે ડોક્ટર? આપણે નથી બનવું ડોક્ટર, આપણે નથી જોઈતા 90%. પણ તમારામાં શું છે? તમારામાં કઈ એવી આવડત છે જે બીજામાં નથી? એ આવડત શું છે એના પર વિચારો, એના પર કામ કરો. નવરા બેઠા હો તો રીલ્સ જોવાને બદલે એ આવડતના વિડીયો જુઓ અને એ આવડત પર આગળ કામ કરો. નવરા બેઠા આવું કંઈક કરો. જ્યારે તમે બીજાથી હટકે હશો તો તમારી વેલ્યુ વધવાની છે. યુનિક જે વસ્તુ હોય ને એની વેલ્યુ વધારે હોય. તો તમારે યુનિક પીસ બનવાનું છે. તમારી પાસે સંસ્કારોનું ભાથું મળેલું છે, કારણ કે માતૃભાષામાં ભણો છો. સ્વયં શિસ્ત તમારે કેળવવાની છે, પણ તમારી આવડત તમારે પીછાણવાની છે અને આ આવડત પર કામ કરીને તમે દુનિયાથી અલગ છો. તમારા ઘરના કબાટમાં શું છે? લોખંડ છે, નહીં ને? લોખંડ રાખો છો? સોનું ચાંદી રાખો જ ને? કેમ? સોનું ચાંદી ઓછું છે એટલે એની કિંમત વધારે છે. તમારી આવડતવાળું કોઈ નથી તો તમારી કિંમત વધશે. બાકી ઘેટા બકરાની જેમ એક ઘેટું જશે, એની પાછળ બીજું જશે, બીજાની પાછળ ત્રીજું જશે, એમ જીવીએ રાખશો. તમે ઈચ્છો છો ને કે અત્યારની તમારી જે પરિસ્થિતિ છે એમાંથી તમે બહાર આવો, એનાથી સારી પરિસ્થિતિમાં? તો બદલાવ તમારે તમારામાં લાવવાનો છે. તમારા આજુબાજુનો માહોલ ગમે તેવો હોય, પણ તમારે તમારા વિચારોમાં, તમારા વાણી, વર્તન, વ્યવહારમાં પરિવર્તન કરીને તમારે આગળ આવવાનું છે. અને તમે આગળ આવશો તો તમારું ઘર આગળ આવશે. જો, જવાબદારીનું એક સ્પાઇરલ હોય, સ્પાઇરલ ખબર ને? એક ડોટથી ચાલુ થાય, પછી ગોળ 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 ફરીને મોટું થાય. That is a spiral. તો જવાબદારીનું આ સ્પાઇરલ છે ને, સ્વયંથી ચાલુ થાય. પેલા પોતાના માટેની જવાબદારી, પોતાના માટે આપણે કંઈક તૈયાર થઈને બનવાનું છે ને એ જવાબદારી પૂરી કરીએ, બીજાથી હટકે છો એ પ્રૂવ કરવું પડશે. આ જો તમને બ્લેન્ક બુક આપું છું, કંઈ લખેલું છે? 10મા ધોરણના વિદ્યાર્થીનો આખો સિલેબસ અમારી વેબસાઇટ પર છે, એ છાપીને પણ હું આપી શકતો હતો. આ એટલા માટે બ્લેન્ક આપું છું કે તમારે તમારા સપના, તમારા વિચારો આમાં ભરવાના છે. દરેકે દરેક બાળકના સપના અલગ છે, દરેકે દરેક બાળકના વિચારો અલગ છે અને તમારે તમારા રંગબેરંગી સપનાઓ આમાં પૂરવાના છે અને એને સફળ કરવાના છે. કોઈ પણ એક વસ્તુ, આ તમને બુકે અહીંયા પડ્યું છે, એના પર તમને પાંચ લાઈન લખવાનું કહું તો બધા જ અલગ અલગ રીતે લખશે? બસ, તો તમે બધાથી હટકે છો, અલગ છો, એ પ્રૂવ કરવા માટે આ છે. કોપી પેસ્ટ આપણે નથી બનવાનું, આપણે બીજાથી હટકે છીએ એ રીતે આપણે ભણવાનું છે. એટલા માટે આ બ્લેન્ક બુક આપવાનું છે. એટલે આનો ઉપયોગ તમારા સપનાના રંગ પૂરવાનો કરજો. કાર્ટૂન બનાવવામાં પાક્કું પૂરેપૂરો ઉપયોગ થવો જોઈએ આનો. ઠીક છે? હવે મેં જેમ કીધું ને કે જવાબદારીનું એક મોટું ક્ષેત્રફળ છે, તમારામાં જેટલી આવડત તમે વધારશો એટલું તમે બીજા બધાને મદદરૂપ થઈ શકશો. બીજી એક વસ્તુ કહું, હવે એક કૂવો છે, કૂવામાં પાણી છે, મને પાણી જોઈએ છે, મારી પાસે ઘડો છે, રસ્સી છે. શું કરશું? રસ્સીને, ઘડાને રસ્સીથી બાંધીને નાખશું. ઘડો આમ નીચે પડ્યો, પાણી ભરાશે? કેવી રીતના ભરાશે? શું કરવું પડશે? શું કરવું પડશે? દોરી બાંધીને એને હલાવવો પડશે, ઉપર નીચે કરશું, ઘડો થોડો વાંકો વળશે, થોડો ઝૂકશે એમાં, તો એમાં પાણી આવશે અને બી પાણીના વજનથી થોડુંક અંદર ડૂબશે તો વધારે પાણી આવશે. એટલે જેમ જેમ વધારે જ્ઞાન મેળવવું હોય એમ એમ વધારે નમ્ર બનવું પડે, ઝૂકવું પડે કાંઈ મેળવવા માટે. જો ઘડાને પાણી જોઈતું હતું તો એને ઝૂકવું પડ્યું. તો કાંઈ મેળવવું હોય તો ઝૂકવું પડે, નમવું પડે, વિનમ્ર બનવું પડે, તો કાંઈક મળે. દાદાગીરીથી, રૂબાબથી હકથી મેળવેલું કામનું નહીં, મળે જ નહીં, પહેલી વાત તો. એટલે કાંઈ મેળવવા માટે પણ ઝૂકવું પડે. હવે ઘડામાં પાણી ભરાઈ ગયું ને આ શુભાંગને પાણી પીવું છે, ઘડો ઉપર લઈને આવું અને આમને આમ રાખું, શુભાંગને પાણી પાઈ શકીશ? શું કરવું પડશે? પાછું ઝુકાવવું પડશે. એટલે જ્યારે તમે સફળ થઈ જાઓ, જ્યારે તમે બધી જ રીતે આવડતવાળા થઈ જાઓ ને તમારે કંઈક સમાજને દેવું છે, તમારે બીજા માટે કંઈક કરવું છે, તો ત્યારે પણ તમારે ઝૂકવું પડે. ત્યારે અભિમાન રાખીને, ઘમંડ રાખીને તમે વર્તન કરો, બીજાને તરછોડો, બીજાનું અપમાન કરો તો કામનું નહીં. તો કોઈકને દેવું હોય ત્યારે પણ વિનમ્રતાથી, પ્રેમથી દેવું જોઈએ. તો લેતી વખતે પણ ઝૂકવું જોઈએ, દેતી વખતે પણ. આ આપણા, તમે જેટલા સફળ થશો એટલા વધારે ડાઉન ટુ અર્થ હોવા જોઈએ, એટલા જ વધારે વિનમ્ર હોવા જોઈએ. હવામાં ઉડવા ન જુઓ તમે, નહીંતર તમે કાંઈ જ કરી નહીં શકો સમાજ માટે, દેશ માટે. તમારા પોતાના પૂરતું જ કરશો તમે. તો ફક્ત પોતા પૂરતું કરશો તો તમારી જવાબદારીનું કેન્દ્રબિંદુ એટલામાં જ રહેશે, તમારો વિસ્તાર નહીં થાય, તમારા વિચારોનો, તમારા સમાજ સેવાનો વિસ્તાર નહીં થાય. એટલે મહેરબાની કરીને આ વિચાર શક્તિ સાથે તમારી જાત પર, તમારા વાણી, વર્તન, વ્યવહાર પર તમારો કંટ્રોલ હોવો જોઈએ. જો હું તમને એક એક્ઝામ્પલ આપું, બધાના જ ઇવેન્ટ્સ એટલે કે બધાના જ સંજોગો એક સરખા હોય છે? કોઈકના ઘરમાં બીમારી હોય, કોઈક માંદું હોય, કોઈક પડી ગયું હોય, કાં તો મમ્મી બીમાર હોય, કાંઈ પણ હોય, તો બધાની ઘટનાઓ, દરેકના જીવનમાં ઘટનાઓ ઘણા બધાની એક સરખી બનતી હોય છે, પણ દરેક જણાના રિએક્શન્સ અલગ અલગ હોય. હવે ઓલાને તાવ આવ્યો હોય તો એ ઘરે ટૂંટિયું વાળીને બેસી જાય, અને આ છોકરીને તાવ આવ્યો તો કે ના, ગમે તે થાય, મારે સ્કૂલમાં તો જવું છે. તો બંનેના ઘટના સેમ છે, પણ બંનેના રિએક્શન્સ અલગ છે. તો ઓલો જે ઘટનાને જે રિએક્ટ કરે છે એનું રિઝલ્ટ પણ એવું જ હશે. ઘરે ટૂંટિયું વાળીને સૂતો હશે તો રિઝલ્ટ પણ નેગેટિવ આવશે. આ અહીંયા ભણવા આવી હશે તો એનું રિઝલ્ટ પણ પોઝિટિવ આવશે. કરો છો એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને આ રિએક્ટ કોણ કરે છે? તમે કરો છો. એટલે એનું જે રિઝલ્ટ આવે એના જવાબદાર કોણ? તમે. તો આજ પછી બહાનાબાજી, પલાયનવાદગીરી બંધ, કે મારા ઘરમાં આ પ્રોબ્લેમ હતો, મારી મમ્મીને આમ થયું હતું, મને ફલાણું થયું હતું, ઢીકણું થયું હતું, બરોબર? બહાનાબાજી બંધ. દરેકે દરેક પરિણામના જવાબદાર કોણ છો? તમે પોતે છો, કારણ કે એનું રિએક્શન્સ, કોઈ પણ ઘટનાની રિએક્શન્સ તમે આપેલું છે, બરોબર? તો દરેકે દરેક વસ્તુના, દરેકે દરેક પરિણામના જવાબદાર તમે છો. આ વિચારીને, આ માનીને તમે ચાલશો તો પોતાની મેળે આગળ વધશો. તમને ઘણીવાર થતું હશે ને કે આ ટીચર અમને ખીજાઈ રાખે છે, મમ્મી પપ્પા ખીજાઈ રાખે છે, બેન, મોટા ભાઈ બહેન અમને ખીજાઈ રાખે છે. Who are they to tell something? દુનિયા છે કોણ તમને ખીજાવવા વાળી? તમે મોકો આપો છો.
તમને તમારી વીકનેસીસ ખબર નથી અને તમે તમારી ભૂલો સુધારતા નથી, એટલા માટે તમે મોકો આપો છો કે એ લોકો તમને ટકોરે, એ લોકો તમને ટાપલી મારે, એ લોકો તમને ખીજાય. જો તમને તમારી ભૂલ ખબર પડે ને તમે એ સુધારી લ્યો, તો કોઈ ખીજાવાનું તમને? ઉલટાના તમારા વખાણ થવાના છે. ઉલટાના મમ્મી પપ્પા તમારી એડવાઇસ લેશે, તમારી દરેકે દરેક વાતમાં તમારી સાથે ચર્ચા વિચારણા કરશે કે એમ લાગશે કે આ છોકરો હવે, આ છોકરી હવે સારી હોશિયાર બનતી જાય છે. જેડીટીની એક ટોપર છે ને, એને મેં પૂછ્યું કે "Which is your best quality?" એને એમ કીધું કે "I know my weaknesses, that is my best quality." જેને પોતાની વીકનેસ ખબર છે એ સૌથી પરમ ગુણ કહેવાય, કારણ કે મને મારી અણાવડત ખબર હોય તો એને સુધારી શકું, બીજા કોઈને કહેવાનો મોકો ન મળે. તો તમારે પોતાની અણાવડત, તમારી ભૂલોને શોધવાની છે, એને સુધારવાની છે. અને એના પછી જોજો, તમને કોઈ ટીચર નહીં ખીજાય, કોઈ ઘરમાં નહીં ખીજાય, કોઈ બે શબ્દ નહીં કહે. તો આપણે આપણી વીકનેસીસને સુધારીને આગળ વધવાનું છે, બરોબર? આ પૂરતું આટલું ઇનફ છે, નહીં તો ઓવરડોઝ થઈ જશે. મને અહીંયા ખબર છે કે તમે બધા સંસ્કૃતના શ્લોક બહુ સરસ બોલો છો. કોઈ પણ એક અધ્યાય બોલી શકશે? કેમ? ઓહો, ઈ જ ગયો.